Amreli જિલ્લાનું એકમાત્ર બાબરકોટ ગામ કે જે વિવિધતામાં એકતા માટે જાણીતું છે, જ્યાં તમામ સામાજિક, ધાર્મિક જેવા વિવિધ કાર્યો અને પ્રસંગો બાબરકોટ ગામે વર્ષોથી ગામના તમામ સમાજના લોકો સાથે મળી અને કરે છે. જેમાં સમૂહ લગ્ન, ધાર્મિક પ્રસંગો, સામાજિક પ્રસંગો વગેરે કાર્યો ગામના તમામ લોકો સાથે મળીને આયોજન કરે છે. જેમાં બાબરકોટ ગામના દેવી પૂજક સમાજના યુવાન અને બાબરકોટ ગામના ગૌરવ એવા લાલજીભાઈ વાઘેલા કે જેઓ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી પરત વતન પધારતા ગામના તમામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રની એકતા, અખંડિતતા તથા વિવિધતામાં એકતા ધરાવવાનું ઉત્તમ ઉદાહરણ બાબરકોટ ગામના તમામ સમાજના લોકોએ પૂરું પાડ્યું હતું. તેમનું સામૈયું કરી બાબરકોટ ગામ સમસ્ત ગ્રામજનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત સન્માન સમારોહ તથા ફુલેકું કાઢી અને ભવ્ય સ્વાગત કરાયું હતું. આ સન્માન સમારોહ પ્રસંગે ગામના તમામ આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, રાજકીય આગેવાનો તેમજ ગામના સરપંચ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ વગેરે બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી લાલજીભાઈનું ભવ્ય સ્વાગત સન્માન કરાયું હતું.
બાબરકોટ મુકામે ભારત સરકાર તરફથી નવી નિમણૂક થયેલી એવી યોજના કે જે અગ્નિવીર તરીકે ઓળખાય છે, એવા અગ્નિવીરની અંદર ભારતના સરહદ ઉપર બાબરકોટ ગામના પ્રતિનિધિત્વ કરવા માટે લાલજીભાઈ વાઘેલા આપણી વચ્ચેથી ટ્રેનિંગ લઈ અને પરત ફર્યા ત્યારે સમસ્ત ગામના લોકો એમનું ભવ્ય સ્વાગત કરી અને ખોડલીવાવ માતાજીના સાનિધ્યની અંદર સમસ્ત ગામના લોકો, સરપંચ શ્રી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી તથા ગામના આગેવાનો અને કુટુંબીજનો અહીં એકત્ર થઈ અને લાલજીભાઈનું સ્વાગત કર્યું અને લાલજીભાઈનું સ્વાગત જોઈ અને ગામના બીજા લોકો પણ આવી પ્રેરણા લે અને મા ભૌમની થકી લડવા માટે તૈયાર રહે અને શિક્ષણ મેળવી અને આગળ વધે એવી શુભકામના સાથે આજના દિવસે એનો સ્વાગત સન્માન કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો.
રિપોર્ટર ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS Jafrabad.